surat શહેરના લિંબાયત વિસ્તારમાંથી બે દિવસ પહેલા તાજું જ જન્મેલું નવજાત બાળક મૃત હાલતમાં મળ્યું હતું. આ બાળકને લિંબાયતની હોસ્પિટલની નર્સ દ્વારા ફેંકવામાં આવ્યું હોય પોલીસે નર્સની ધરપકડ કરતા તેણે જણાવ્યું હતું કે મહારાષ્ટ્રીયન માતા પિતાની સંમતિથી નવજાતના મૃતદેહને ફેંક્યું હોવાનું રટણ કર્યું છે. લિંબાયત વિસ્તારમાં ખાડી કિનારે એક ટાઇલ્સના વેસ્ટેજ રૂમ આવેલો છે, જેમાં બે દિવસ પહેલા એક મૃત નવજાત મળી આવ્યું હતું. તાજો જન્મેલ બાળક મૃત હાલતમાં પડ્યું હોવાની જાણ લિંબાયત પોલીસને કરાતા તેને ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં તાજા જન્મેલા બાળકને નર્સ દ્વારા ફેંકી દેવાયું હોવાનું સામે આવ્યું છે. નવજાત બાળક મૃત હાલતમાં જ્યાંથી મળી આવ્યું એની નજીક આવેલી શિખા હોસ્પિટલની નર્સ અંજુસિંહ દ્વારા ફેંકી દેવામાં આવ્યું હતું. તે અંગે લિંબાયત પોલીસ મથકમાં પીઆઈ એચબી ઝાલાએ જણાવ્યું હતું કે બે દિવસ પહેલાં જે તરછોડાયેલું મૃત હાલતમાં તાજું જન્મેલું બાળક મળ્યું હતું, એમાં નજીકમાં રહેલી શિખા હોસ્પિટલની નર્સની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. આ નવજાત બાળક મૃત હાલતમાં મળી આવતા અને તેનું પીએમ કરાવ્યું, ત્યાં ડોક્ટરે કહ્યું કે બાળકની પ્રસૂતિ દરમિયાન અથવા પ્રસૂતિ પહેલાં મરણ થઈ ગયું હશે. જેને લઈને આસપાસની હોસ્પિટલમાં તપાસ કરતા શિખા હોસ્પિટલની નર્સ અંજુસિંહ દ્વારા બાળકને ફેંકાયું હોવાનું જણાઈ આવ્યું હતું. જેને લઈને પોલીસે નર્સની ધરપકડ કરી હતી. પૂછપરછ હાથ ધરી હતી તો નર્સે કબૂલાત કરી હતી કે બે દિવસ પહેલાં એક મહારાષ્ટ્રીયન પરિવાર આવ્યો હતો, મેં તેનું એબોર્શન કર્યું હતું. મહિલાના એબોર્શન બાદ મૃત હાલતમાં બાળક જન્મ્યું હતું. ત્યારબાદ માતા પિતાની સંમતિથી નર્સ અંજુસિંહ દ્વારા એબોર્શન કરી બાળકને ફેંકી દેવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા બાદ પોલીસે નર્સની ધરપકડ કરી હતી. એમાં દરેક બાબતનો ઘટસ્ફોટ પણ થયો હતો.
અઢાર માર્ચનો આ બનાવ છે. લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પટેલનગરની ખાડીમાંથી એક ભ્રૂણ મળી આવેલું, જે બાબતે જે તે વખતે પોલીસે આઈપીસી ત્રણસો અઢાર મુજબ ગુનો દાખલ કરેલો, એફઆઈઆર કરેલી અને છેલ્લા બે દિવસ દરમિયાન અમને આ ગુનાની હકીકત મળેલી, જેમાં શિખા હોસ્પિટલમાં એક નર્સ છે જે અંજુ સિંહ નામની વ્યક્તિ છે, એ પોતે ત્યાં નોકરી કરે છે અને એ ડૉક્ટર વિરેન્દ્ર પટેલનું દવાખાનું છે અને લગભગ છેલ્લા દોઢેક માસથી અહીંયા આ બેન જોબ કરતા હતા. એની પહેલાં પણ એ મહારાષ્ટ્રની મૂળ છે અને મહારાષ્ટ્ર પણ આ રીતે સામાન્ય દવાની ઇન્જેક્શન આપવાનું શીખેલી એના મામાના છોકરાના ઘેરથી અને એ રીતે પોતે નર્સ અહીંયા બની ગયેલી. અહીંયા પણ અલગ અલગ ડૉક્ટરો સાથે તેણે પ્રેક્ટિસ પણ કરેલી છે આ બાબતે અને પોતે મોટી ઉંમરની હોય એને આ ડિલિવરી કરવાનું પણ એ પોતે જાણે છે. તો ગઈકાલે અમારી પોલીસે સીસીટીવીના આધારે આ બેનની ધરપકડ કરેલી છે અને એ બેને જે તે વખતે સત્તર તારીખે એની પર કોઈ મહારાષ્ટ્રથી ગજાનન નામના વ્યક્તિનો ફોન આવેલો અને કીધું, એને કહેલું કે મેં એક કપલ કો ભેજતા હું, ઉનકો ઓપરેશન કરવાને કા હૈ. તો પછી બીજા દિવસે પણ સવારે સુરત રેલવે સ્ટેશનથી પેલા ભાઈનો ફોન આવેલો સામેથી અને આ બેન અંજુસિંહ નર્સ પોતે તેને રિક્ષામાં લેવા ગયેલા અને પોતાની ક્લિનિકમાં એડમિટ કરેલી અને બીજા દિવસે લગભગ રાત્રિના આઠેક વાગે એને ગોળીઓ અને ઇન્જેક્શનો એવું બધું આપી અને તેણે ગર્ભપાત કરાવેલો. એ દરમિયાન એક મૃત બાળક જન્મેલું, જે છોકરો હતો, અને તરત જ પેલા કપલને ત્યાંથી દવા સારવાર આપી અને કાઢી મૂકેલા અને એણે આ ભ્રૂણ પાછળ એની હોસ્પિટલમાં ઉપર ધાબે જઈ અને નીચે ફેંકી દીધેલું ઝાડીમાં. તો એકચ્યુઅલી આ જે ભ્રૂણ ફેંક્યું હતું એ એકચ્યુઅલી એણે એના મનમાં એમ કે મેં ઝાડીમાં ફેંક્યું છે, ખાડીમાં, પરંતુ એ ખાડીમાં નહોતું અને એક ગોડાઉનમાં પડેલું હતું ટાઇલ્સ ઉપર. એટલે ગોડાઉનવાળાએ કંઈ બીજા દિવસે સારે સવારે જ્યારે હોસ્પિટલથી નીકળી ત્યારે ગોડાઉન આગળ અમારી પોલીસ પણ ઊભેલી અને એ ગોડાઉનના માલિક પણ ત્યાં હતા, એટલે એ પોતે ગભરાઈ ગયેલી, એને ખબર પડી ગઈ કે આ ભ્રૂણ ખાડીમાં નથી ને બીજે છે, એટલે તાત્કાલિક ત્યાંથી નાસી ગયેલી. પરંતુ અમે સીસીટીવી આધારે આ બેનને પકડી લીધેલ છે અને આ ભ્રૂણ જે ત્યાંથી ધ્યાનેશ્વર ધ્યાનેશ્વર કરી અને એની પાસે કોઈ મહિલા હતી, એ બંને જણા આવેલા એવું એના નિવેદનમાં ખોલ્યું છે. અને હાલમાં એને આ ગુનાના કામે અટક કરી અને અમે ચૌદ દિવસના રિમાન્ડ માગતા કોર્ટે અમને દિન સાતના રિમાન્ડ આપેલ છે. તો આ રિમાન્ડ દરમિયાન અમે આ હોસ્પિટલમાં ક્યારથી જોબ કરે છે, હોસ્પિટલમાં આ ડૉક્ટરનો શું રોલ છે, એની સાથે બીજા કોણ ડૉક્ટર હતા, એણે જે સાધનો વસાવ્યા છે એ ક્યાંથી લાવ્યા છે અને એના જે ફોન છે એની કોલ ડિટેલ્સ ઉપરથી બધા પુરાવા, પ્રાયોગિક પુરાવા તેમજ ભૌતિક પુરાવા ભેગા કરી અને આ ગુનાનો નિકાલ કરીશું.
સર, જે હોસ્પિટલ હતી તેની પાસે લાયસન્સ હતું આ વસ્તુ કરવાનું?
એ બધી હજુ તપાસ ચાલુ છે. એમ કે આ ગુનાનો જે મેઇન ડૉક્ટર છે એ પણ પંદર દિવસ પહેલાં જ એને મહારાષ્ટ્રની પોલીસ આવી રીતે મેડિકલના ઓપરેશન બાબતે એરેસ્ટ કરીને લઈ ગયેલી અને એ જેલમાં જ હતો. લગભગ એ આવશે એટલે અમને આગળનો ખ્યાલ આવશે.
સર, આ ગુનામાં કેટલા લોકો ઉપર કાર્યવાહી, ઇસમો ઉપર કાર્યવાહી કરવામાં આવી?
નહીં, હાલમાં તો આ બેનને જ અટક કરવામાં આવે છે, પરંતુ જે આ ઓર્બોરેશન કરાવવા જે કપલ આવ્યું હતું મહારાષ્ટ્ર, એની પણ તપાસ કરવાની બાકી છે. આના ત્યાં ડૉક્ટરો કયા કયા આવે છે, કોણે આવા કૃત્યો અગાઉ પણ કરેલા છે, એ બાબતે પણ તપાસ કરવાની બાકી.
વધુમાં શિખા હોસ્પિટલના ડોક્ટરની પણ મહારાષ્ટ્ર પોલીસે ધરપકડ કરી લઈ ગઈ છે. પાંચ વર્ષ પહેલા મહારાષ્ટ્રના ડોક્ટર વિરેન્દ્ર પટેલ દ્વારા મહિલાનો ગર્ભપાત કરાવ્યો હતો, એ અંગે ગુનો નોંધાયો હતો. આ ગુના માટે છેલ્લા પાંચ વર્ષથી ડોક્ટર નાસ્તો ફરતો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.